નમસ્કાર મિત્રો, કેમ છો? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ ચકલાને ચણ નાખવા. આપણે એ મોરે આવ્યા હતા અને તે દી સવારમાં આવ્યા હતા, આજ થોડુંક સાંજના આવ્યા છે, કેમ કે આજ સવારમાં ટાઈમ મળ્યો નતો, પણ આપણે ચણ નાખવા તો રોજ આવી છે. આપણું મોટરસાયકલ પડ્યું છે અહીંયા પાછળ. તો મિત્રો પહેલાં નાખી દેવી સણ. ચકલા તો અત્યારે નથી, પણ સવારમાં આવી અને ખાઈ લે છે. તમે ફરીથી કોઈનું લોકેશન જોઈ લો. તો મિત્રો આપણે આ નાખી દેવી સણ, જેથી કરીને સવારે આવી ચકલા સરી શકે.
Denied.
તો મિત્રો સાઈન નાખી ગયા અને હવે કાંઈ કાંઈ પાણીના કુંડી આપણે ભરવી છે એમ ભરી નાખ્યું ફટ. તો મિત્રો સાઈન તો નાખી દીધી અને હવે પાણીના કુંડિયા ભરવાની વારી, કેમ કે ખતમ થઈ ગયા એટલે સવારે તો આપણે આવવાનું છે. પાણી અત્યારે થોડુંક એટલું ભરી નાખ્યું, આખે આખા પાણી ભર્યું છે આમાં. અત્યારે બધા એમાં થોડું થોડું નાખી દેવી, જેથી કરીને સવારે આપણે પછી આપણું ભરતા આવશું બીજું પાણી. તો મિત્રો અહીંયા કુંડિયું ભરી વાર્યું છે અને જો આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો અમે ચકલી ઘર હોતક બાંધવી છીએ, જે અમે ઇન્સ્ટાગ્રામમાં જેટલા અમારા ફોલોવર આવે એટલાના ચકલી ઘર બાંધવી છીએ. જો તમારે ચકલી ઘર બાંધવું હોય તો અમારી આઈડીને ફટાફટ ફોલો કરી નાખો. એક આજે નાનકડો એક્સપેરિમેન્ટ કરવા ગયા હતા, એનો થંબનેલ આ છે, એનો ફોટો જે થમ્સઅપ અને એનો સોડા મિક્સ કરી હતી. અને એ વીડિયો તમારે જોવો હોય તો અમારી જે આ ચેનલ ઉપર ચાર જીરો સેવન ગુજરાતી ઉપર. અને આપણે બ્લોગ કર્યું છે પૂરો. જય ભારત, જય હિન્દ.